Guys, good morning. તો કેમ છો બધા, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કે 2 દિવસથી આપણે વિડીયો નથી બનાવ્યા, કેમ કે બધાની તબિયત ખરાબ હતી. એમાં સૌથી વધારે તબિયત ખરાબ હોય ને તો મારી હતી, એટલે મેં વિડીયો શૂટ નથી કરતી, એટલે 2 દિવસ સુધી આપણે વિડીયો નહોતા કર્યા. અને બીજું કે અત્યારે બનાવી રહ્યા છે આપણે મસ્ત આઈટમ. શું આઈટમ બનાવું છું એ તમને બતાવું. તો બનાવું છું હું દમાલું. આપણે લાયા હતા નાની નાની બટેકી સ્પેશિયલ દમાલું બનાવવા માટે. તો આપણે બનાવવાની છે આ દમાલું. તો આને આજે આની રેસીપી તમારી સાથે હું શેર કરવાની છું. અને અહીંયા જો પ્રાંસી રમે છે, ત્યાં હેત્વિક રમે છે. હેતિક, હાય. હેતિક, હેતિક, હાય કરો, હાય. જય શ્રી કૃષ્ણ. હેતિક, જય શ્રી કૃષ્ણ કરો. કે કહેવાનું ચચા. હેતિક કેવી રીતે કરે? જે જે કેવી રીતે કરે હેતિક? હા, હાય, કેમ છો? તો જો અહીંયા આપણે છે ને બટેકા ફ્રાય કરવા મૂક્યા છે. થોડા બ્રાઉન થાય એટલે આપણે એને કાઢી લઈશું. થોડો બ્રાઉન કલર આવી જાય એટલે આપણે બટેકા કાઢી લેવાના છે. આ રીતે આપણે જો ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે થોડા, એટલે હવે કાઢી લઈશું આપણે. તો આપણે અહીંયા જો બધા બટેકા આ રીતે ફ્રાય કરી લીધા છે અને ગરમ પાણીમાં આપણે છે ને આ સૂકા લાલ મરચાં પલાળ્યા હતા, સાથે લેવાની છે ડુંગળી અને આની અંદર આપણે પીસીવાના છે લાલ મરચાંની સાથે લસણ. તો હવે આપણે મિક્સર કાઢીને પીસી લઈએ. તો આપણે લીધું છે લસણ, સૂકા મરચાં અને જીરું અને ચપટી જેટલું મીઠું નાખ્યું છે. હવે આપણે એને પીસી લઈએ. એકદમ પેસ્ટ બનાવવી છે એટલે એકદમ પેસ્ટ બનાવીશું આપણે.
તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું દમાલું બનાવવા માટે. ગેસ ચાલુ કરી દીધો છે. હા, લે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખવાના છે આ તમાલપત્ર, બે લવિંગ,
I love you. Yeah.
લે.
હવે તેલ ગરમ થયું.
હા, મને ખબર છે, અવાજ ના કરે. તો તેલ ગરમ થાય પહેલાં આપણે નાખીશું હિંગ. લે.
દેખા બજા.
હવે નાખીશું આપણે આ તમાલપત્ર, લવિંગ, ચપટી કે એવું જીરું. અને હવે નાખીશું આપણે ડુંગળી સુધારેલી. મેં લીધી છે 5 નંગ જેટલી લીધી હતી લગભગ. હા, મેં થોડી છે ને મોટી મોટી કરી છે.
T T T T E E B T T T T I E E I O O E I.
અને કમેન્ટમાં બી કહેજો કે તમે કઈ રીતે આ દમાલું બનાવો છો. હું તો મારી રીતે આ રીતે બનાવું છું.
મારી પેન છે બાપા. લો, હું બનાવતો તમે.
હવે આપણે ડુંગળી છે ને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે આપણે એમાં નાખી દઈશું આદુ મરચાં, સૂકા મરચાં અને મીઠું અને જીરું. અને ચપટીક એવું કલર પકડાવવા માટે આપણે નાખ્યું છે કાશ્મીરી મરચું, તેથી આપણો કલર લાલ લાલ થઈ ગયો છે. અને આ થોડું સતળાઈ જાય પછી આપણે ટામેટાની પ્યુરી નાખવાની છે, ટમાટરની. પણ એમાં બી મેં ટામેટા 2 નંગ લીધા છે, નાનો એવો ટુકડો આદો એમાં પીસી લીધું છે. હવે આ સતળાય પછી આપણે થોડુંક સાંતળવા દઈએ.
તો આપણે પ્યુરી જે નાખી હતી લસણની પેસ્ટ, હવે આપણે નાખીશું ચપટી કેવો, ચપટીની કહું અડધી ચમચી જેટલો આપણે છે ને ચણાનો લોટ લીધો છે. હવે એને થોડુંક મિક્સ કરી લઈએ. આનાથી છે ને આપણો રસો એકદમ ઘટ થાય એની માટે મેં ચણાનો લોટ ચપટી કેવો જ નાખ્યો છે, બહુ નહીં નાખ્યો, અડધી ચમચી જેટલો. જો દેખાય ઘટ થવા મળ્યો ને. હવે આપણે નાખવાની છે ટામેટાની પ્યુરી, પછી આપણે કરીશું મસાલો. આપણે એમાં ને એમાં જ પીસ્યું હતું એટલે એકદમ ટમાટર છે ને લાલ લાલ દેખાય છે. આપણે ટામેટાની પ્યુરીને હવે થોડીક વાર છે ને તેલ છૂટું પડે ને ત્યાં સુધી ચડવા દઈએ. પછી આમાં આપણે બધા મસાલા એડ કરીશું. રેગ્યુલર જ, કશું વધારાના આપણે મસાલા યુઝ નહીં કરવાના, ખાલી ચપટી કે એવો ગરમ મસાલો નાખીશું. તો હવે થોડીક વાર આને તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈએ. તો આપણે જોઈ લઈએ તેલ કેટલું છૂટું પડ્યું છે ટામેટામાંથી, તો ખાસું પડી ગયું છે. હવે આપણે બધા મસાલા કરીશું. તેલ જો ખાસું છૂટું પડી ગયું છે. પહેલાં આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું, હળદર, આટલું તીખું મરચું નાખ્યું છે. અને હવે નાખીશું આપણે કાશ્મીરી મરચું, કેમ કે આપણે સૂકા મરચાં વધારે લીધા છે ને એટલે તીખાશ પણ એની જાતે જ આવી જશે. આપણે થોડું કલર પકડાવવા માટે આપણે એક ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખીશું અને ચપટી કેટલો આપણે ગરમ મસાલો નાખીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં જે આપણે ટામેટાવાળી જે પ્યુરીમાં જે પાણી આપણે એડ કરી દઈશું થોડું. હવે આને થોડીક વાર ચડવા દઈશું, મસાલા સારી રીતે ચડી જાય પછી આપણે એમાં હજી એક વસ્તુ નાખવાની છે, એ નાખીશું. પણ પહેલાં મસાલા ચડવા દઈએ, મસાલા ચડી જાય પછી આપણે આમાં નાખવાનું છે 1થી 2 ચમચી જેટલો દહીં નાખવાનું છે. હવે આપણે આને થોડીક વાર ચડવા દઈએ. તો આપણે જોઈ લઈએ મસાલા આપણા કેવા ચડી ગયા છે.
તો એમાંથી બી તેલ છૂટું પડી ગયું છે અને મસાલા સારી રીતે ચડી બી ગયા છે. હવે આપણે એમાં નાખીશું દહીં. આપણે એક ચમચી જેટલું નાખ્યું છે આમાં દહીં. મિક્સ કરી લઈશું. થોડો કલર બી ચેન્જ થઈ ગયો દહીં નાખ્યું ને એટલે. થોડું 2-3 મિનિટ માટે કૂક થવા દઈએ, પછી નાખીએ આપણી આ મસ્ત મસ્ત ફ્રાય કરેલી બટેકી. તો હવે આપણે ખોલીને જોઈએ તો એમાંથી બી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખી દઈએ એમાં બટાકી. તો ગ્રેવી વધારે હોય ને તો ખાવાની વધારે મજા આવે, એટલે આપણે ગ્રેવી થોડી વધારે કરી છે. શું તો હવે આપણે જોઈ લઈએ. તો જો આપણો મસ્ત કલર આવી ગયો છે ચટાકેદાર શાકનો, અને બની બી ગયું છે મસ્ત. અને બટેકીની અંદર મસાલો બી સારી રીતે જો ચડી બી ગયો છે. તો બસ હવે આપણે આમાં નાખવાની છે એક વસ્તુ, કોથમરી. તો આપણું રેડી દમાલુની સબ્જી. બસ હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને વાગુ નાખી દઈએ કોથમરી. હવે બંધ કરી દઈએ. હવે આની સાથે બનાવવાની છે આપણે રોટલી. તો હવે આપણે બનાવીશું રોટલી.
તો જો આ રીતે રાખીને મારે બધું કરવું પડે છે. આ સ્ટેન્ડ લઈ આવ્યા છે સુનિલ મારી માટે સ્પેશિયલ. અને જો ચીપિયો રમવો છે. શું કરે હેતિક? એ રમવાનું વસ્તુ છે? હે હેતિક? લાવ, આપી દો, આપો. હા, બસ, હા, થઈ જાય. હવે હેતિક, હેતિક, જય શ્રી કૃષ્ણ કરો તો કીધે કહેવાનું. ત્યાં રમવામાં પડ્યો છે હેતિક. તો આપણે બનાવી હતી બપોરે મોરી લાપસી અને આપણી દેશી ભાષામાં આને કંસાર કહેવાય. ઘી નાખ્યું છે. હવે આપણે આમાં નાખીશું દળેલી ખાંડ, એને કહેવાય છે બુરું, તો એ નાખીશું. અને આવો કંસાર કોને ભાવે છે? મારો તો બહુ ફેવરેટ છે. મને ગોળવાળી લાપસી કરતાં બી વધારે મને છે ને આ લાપસી ભાવે. હજી આપણે થોડું ઘી નાખવું પડશે. જો, એકદમ છુટ્ટી છુટ્ટી આપણી લાપસી બની છે.
નાખો. નાખો ઘી?
હા, નાખ.
કહેજો હા.
નાખી દે, નાખી દે.
બધી?
વ્યવસ્થિત રીતે નાખ. થોડુંક હજી નાખ. બસ બસ. હવે આપણે મિક્સ કરી લઈએ. નેન્સીને ભાવે ને નેન્સી?
મારે તો બહુ જ ભાવે છે. આમ રાખે મારું તો આમ રાખ્યું હતું મેં ચોટી મારી હતી.
જેટલું આને મિક્સ સારી રીતે કરીએ ને એટલી જ આ ખાવાની એટલી જ મજા આવે. અને જો નેન્સીબેનની ડીશ તૈયાર થઈ ગઈ છે. સારી આઈટમ હોય ને એટલે આપણે પહેલાં બેસી જ જવાનું ખાવા. એટલે જો રોટલી, દમાલું, ઓલી બાજુ છાશ અને જો હજી તમારું રસોડું કેવું પડ્યું છે, આ બધું હજી હું ક્લીન કરીશ. અને પહેલાં એમને ડીશ તૈયાર કરી દીધી. હવે એને આપી દઈએ. આ થોડું ખાઈશ ને? આપું ને? તો જો આપણે એને ડીશમાં આપી દઈએ, કેમ કે શાક થોડું તીખું હોય તો ગળ્યું હોય તો ખાવાની મજા આવે. લો, જાઓ, રેડી તમારી ડીશ. અને આપણે હેત્વિકને પ્રાંશીને હમણાં ખવડાવી દઈએ. શું કરતો હતો હેતિક તું? હે, જો જે જે કરતો હતો, કેવી રીતે? મમ્માને બતાવો.
એ રીતે કહેવાનું જે જે હે. પછી ઓલું કરો, બાપા રામ સીતારામ. કે રીતે કહેવાનું? બાપા રામ સીતારામ, ભાઈ સીતારામ, ભાઈ સીતારામ કરો. પછી ઓલું કરો, જય શ્રી કૃષ્ણ. હેતિક, કે રીતે કહેવાનું? વાગુ અત કર દે ને બસ. જય શ્રી કૃષ્ણ કરો. બસ બસ, જય શ્રી કૃષ્ણ કરો ને એક વખત.